નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના ખેડૂતો માટે આ યોજનામાં જે નિયમો છે એને ધ્યાને રાખી સરકાર તરફથી જે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ છે એની ઉપર એક મહત્વપૂર્ણ નોટિસ છે એ આપવામાં આવેલ છે. હવે જે આ નોટિસ છે એટલે કે નોંધમાં એક બે બે હજાર ઓગણીસ પછી જેટલા પણ ખેડૂત મિત્રોએ વારસાઈ કરાવેલ છે કે પછી જમીન વેચાતી રાખેલ હોય, ખાસ તો જે ખેડૂત મિત્રો એક બે બે હજાર ઓગણીસથી જમીન ઉપર માલિકી ધરાવતા હોય એમની માટે જે આ નોટિસ છે એ સરકાર તરફથી આપવામાં આવેલ છે. તો આગળ આપણે આ વિડીયોમાં જે આ નોટિસ આપવામાં આવેલ છે તેની વિગતવાર માહિતી તમને આપીશું. એટલે જે ખેડૂત મિત્રોને હજી સુધી હપ્તો જમા ન થયો હોય તો જે આ માહિતી છે એ જાણવા જેવી છે. તો જે ખેડૂત મિત્રોને હપ્તો નથી મળે તેઓએ ખાસ ધ્યાન દેવું. તો તમે જોઈ શકો છો કે આ જે છે એ પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ છે, અને જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર તમને અહીંયા જે આ નોટિસ છે એ તમને જોવા મળે છે. તો મિત્રો, જે પીએમ કિસાનનો હપ્તો છે તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં છે એ જમા કરી દેવામાં આવ્યો છે. એ સિવાય જે ખેડૂત મિત્રોને હપ્તો નથી મળે એમની માટે આ ધ્યાને લેવા જેવી બાબત છે. તો પહેલાં તો આપણે અહીંયાથી જે આ વેબસાઇટ છે એની જે ભાષા છે એ ગુજરાતી કરી લઈએ. તો જે આ નોટિસ છે એ જ ગુજરાતી નથી થતું, બાકી બધું તો ગુજરાતી થઈ ગયું વેબસાઇટ ઉપર, તો કાંઈ વાંધો નહીં. તો પહેલાં તો આપણે જે આ નોટિસ છે એને આખી ગુજરાતી ભાષામાં કોપી કરીને કન્વર્ટ કરી લઈએ. તો આ જે નોટિસ છે એમાં સરકાર તરફથી જણાવવામાં આવેલ છે, વિભાગે કેટલાક શંકાસ્પદ કેસોની ઓળખ કરી છે. શંકાસ્પદ એટલે કે સરકારે એવું સ્પષ્ટ નથી કરેલ કે જ્યાં ખેડૂતો છે એમને હપ્તો ન જ મળવો જોઈએ, હોઈ શકે કે આવતી વખતે જે હપ્તાના પૈસા છે એ મળે પણ. તો આગળ આમાં જે છે એ પણ દર્શાવ્યું છે કે કોને મળવાપાત્ર છે અને કોને નથી, તો એ પણ આપણે જાણીશું. હવે પીએમ કિસાન યોજના માર્ગદર્શિકામાં દર્શાવેલ બાકાત માપદંડ આવી શકે છે. તો આમાં સરકાર તરફથી એવું કહેવા માંગે છે કે આ યોજનાના અમુક નિયમો અને શરતો છે. તો આ વખતે જે ખેડૂત મિત્રોને હપ્તામાં બાકી રાખેલ છે એમની માટે જે આ નિયમો અને શરતો છે એ લાગુ કરેલ છે. તો આમાં જે ખેડૂત મિત્રોને વીસમા હપ્તાના પૈસા નથી મળેલ, ખાસ તો એમની માટે જે આ નિયમો અને શરતો છે એ લાગુ પડે છે. તો આમાં તારીખ એક બે બે હજાર ઓગણીસ પછી જમીન માલિકી મેળવનારા ખેડૂતો, જેવું કે આપણે વિડીયોની શરૂઆતમાં પણ જણાવ્યું હતું કે તારીખ એક બે બે હજાર ઓગણીસ પછી તમે જમીન માલિકી ધરાવતા હોય, જેમાં વારસાઈ કરી હોય કે વેચાતી રાખેલ હોય કે અન્ય કોઈ પણ પ્રકારે તમે જમીનના માલિક છો એ એક બે બે હજાર ઓગણીસ પછી થયા છો, તો એવા કિસ્સાઓ જ્યાં પરિવારના એક કરતાં વધુ સભ્યો લાભ મેળવી રહ્યા હોય, ઉદાહરણ તરીકે પતિ અને પત્ની, આ બંને વ્યક્તિ યોજનાનો લાભ લેતા હોય તો પણ આમાંથી એક વ્યક્તિનો જે હપ્તો છે એ સરકાર તરફથી અટકાવવામાં આવેલ હોઈ શકે છે. એ સિવાય એક પુખ્ત સભ્ય અને સગીર. તો પુખ્ત વય એટલે ઘરમાં કોઈ મોટી ઉંમરના વડીલ હોય એ, એ સિવાય સગીર એટલે જેમાં અઢાર વર્ષથી નીચેના કોઈ પણ વ્યક્તિનો સમાવેશ થઈ શકે છે. તો આવા કિસ્સામાં પણ બેમાંથી એક વ્યક્તિનો જે હપ્તો છે એ સરકાર તરફથી અટકાવવામાં આવી શકે છે. અને આમાં એવું પણ બની શકે કે જે જમીનનો આઠ હોય એમાં આ બેની જગ્યાએ પાંચ વ્યક્તિ છે, તો હોઈ શકે કે જે બાકીના ચાર વ્યક્તિ છે એમના પણ જે હપ્તા છે એ ઊભા રાખવામાં આવેલ હોય. હવે આ નોંધ પ્રમાણે જેટલા પણ ખેડૂત મિત્રો છે એમના હપ્તાના જે પૈસા છે એ રોકવામાં આવેલ હોય, તો તેવા કિસ્સામાં ભૌતિક ચકાસણી પૂર્ણ ન થાય ત્યાં સુધી આવા કેસોના લાભો અસ્થાયી રૂપે રોકવામાં આવ્યા છે. તો જે પણ ખેડૂતોના હપ્તાના જે પૈસા છે એ નથી મળેલ, એ જ્યાં સુધી સરકાર તરફથી આ યોજનાના નિયમો અને જે શરતો છે એ પ્રમાણે ચકાસણી પૂર્ણ ન થઈ જાય ત્યાં સુધી જે હપ્તાના પૈસા છે એ સરકાર તરફથી રોકવામાં આવ્યા છે. તો હવે આમાં એવું નથી જે હપ્તાના પૈસા છે એ રોકી રાખવામાં આવેલ હોય તો મળવાપાત્ર નથી. જો તમે આ યોજનાના નિયમો અને શરતો પ્રમાણે યોજનાની પાત્રતા ધરાવો છો તો આવતી વખતે તમને જે બંને હપ્તા છે એ એકસાથે જમા કરી દેવામાં આવશે. સાથે આમાં એ પણ જણાવવામાં આવેલ છે કે ખેડૂતોને વધુ વિગતો માટે પીએમ કિસાન વેબસાઇટ અથવા મોબાઈલ એપ્લિકેશનની નો your status KYC અથવા કિસાન ઈ મિત્ર ચેટબોટ પર તેમની પાત્રતા સ્થિતિ તપાસવા વિનંતી છે. તો પીએમ કિસાનની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર તમારું જે ફોર્મ હોય એનું જે સ્ટેટસ આવે એ કઈ રીતના ચેક કરવું એના ઉપર અમે જે દિવસે હપ્તો જમા થયો એ જ દિવસે અમારી યુટ્યુબ ચેનલ ઉપર જે વિડીયો છે એ અપલોડ કરેલ છે. એ વિડીયો જોઈ તમે તમારા ફોર્મનું જે સ્ટેટસ છે એ ચેક કરી શકો છો અને જે વિડીયોની લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે, ત્યાંથી પણ તમે તે વિડીયો ઉપર આવી શકો છો. અન્ય કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી કમેન્ટ કરો, અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું તમારો જવાબ આપવા માટે. તો હવે રજા લઈએ, ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.